Hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે આજે સવારે આઠ વાગે. સૌથી પહેલાં ધરતી માતાને પ્રણામ કરી, સ્નાન કરી, સૂર્યનારાયણને જળ ચડાવી, ત્યાર પછી હનુમાનજી દાદાને મનાવી. એન્ડ મોર્નિંગ મોર્નિંગમાં અમે લોકો આજે જઈ રહ્યા છીએ બહાર, મતલબ ફરવા માટે તો નહીં, બટ અમારી પાણીની મોટર ખરાબ થઈ હતી, સો અમે લોકો કારીગરને બોલાવવા માટે આવી ગયા છે. સો રૂમ પર ફરી આવી, મોર્નિંગ રૂટીન લીંબુવાળું ગરમ પાણી છોડે એન્ડ ત્યાર પછી મારો સૌથી પહેલાં નાસ્તો કરી લઈશ રેડી, કેમકે મને ડેઈલી નાસ્તો કરવાની હેબિટ છે. એન્ડ ડેઈલી મેં નાસ્તામાં આચળ કુચળ ખાવાનું નથી પસંદ કરતી, બટ ઘરની ભાખરી, રોટલી, છા વગેરે. એન્ડ ત્યાર પછી મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ. મેડિટેશન મેં ડેઈલી કરું છું. કોઈએ પૂછ્યું હતું કે મેડિટેશનથી ફાયદો થાય છે? સો યસ, તમારું ભટકતા મનને શાંત કરવાનો એકમાત્ર ઉપાય તો મેડિટેશન. મેડિટેશન સેશન કમ્પ્લીટ કરી મેં બી આવી ગઈ છું અત્યારે મારા સ્ટડી ટેબલ પર. એન્ડ સૌથી પહેલાં છે મારી પર્સનલ બુક લખું છું, વિઝ્યુલાઇઝેશન વગેરે. એન્ડ ડેઈલીનું કંઈ બી મારે એડ કરવું હોય તો મેં આ જ નોટની અંદર એડ કરતી હોઉં છું, કેમ કે લોકો જોડે શેર કરવાને બદલે મને મારી બુક્સની અંદર લખવું વધારે પસંદ છે. સો મેં એ મારી પર્સનલ બુક્સની અંદર લખું છું. સો આ જ રીતે આજે મારે મોર્નિંગની શરૂઆત થઈ ગઈ છે. આમ તો જો કે મેં ચાર વાગે જાગું છું, બટ ચાર વાગે મેં વ્લોગ શૂટ નથી કરતી. સો ચારથી છ વાગ્યા સુધી મેં બે કલાક કન્ટિન્યુ મારું જે રાત્રે રીડિંગ કર્યું હોય યા ફિર મોર્નિંગ ટુ નાઇટ આખા દિવસની અંદર જે મેં રીડ કર્યું હોય એ સવારે ચાર વાગે મેં એમનું રિવાઇઝ કરું છું. સો ચારથી છ યા સાત વાગ્યા સુધી, જ્યાં સુધી રિવાઇઝ ન થઈ જાય ત્યાં સુધી મેં રીડ કરું છું. એન્ડ ત્યાર પછી મેં કલાક બે કલાક ઊંઘી જાઉં છું, કેમ કે પછી મેં દિવસ દરમિયાન ક્યારે બી ઊંઘતી નથી. બપોરના સૂવું મને બિલકુલ પસંદ નથી, કેમ કે બપોરે સૂવાથી આળસ આવતી હોય છે. સો બપોરે મેં ક્યારે બી સૂતી નથી. સો એટલા માટે મેં સાત વાગે ફરી મેં ઊંઘી જતી હોઉં છું એન્ડ ત્યાર પછી આઠ નવ વાગે જાગી જાઉં છું. સો અત્યારે ફરી મેં સિક્સ ટુ ટેનની બુક્સ લઈને રીડ કરવા બેસી ગઈ છું. થઈ ગયો છે બપોરનો સમય, જમવાનું રેડી કરી લીધું, જમી લીધું, ત્યાં સુધીમાં આવી ગઈ છે ફ્લિપકાર્ટમાંથી પાર્સલ.
હે એવરીવન, સો અત્યારે વાગ્યા છે બપોરના બે એન્ડ મેં બી જમીને આવી ગઈ છું ફરી મારા સ્ટડી ટેબલ પર. બટ પહેલાં આવ્યું છે મારો પાર્સલ. સો સૌથી પહેલાં હું એને ઓપન કરીને જોઈશ કે શું છે શું છે તો ઓલરેડી મને ખ્યાલ જ છે, બટ તો બી પાર્સલ આવ્યું હોય તો એક્સાઇટેડ તો હોય જ કે જલ્દી જોઈ લે. સો ચલો, મેં બી ઓપન કરીને જોઈશ.
પાર્સલની અંદર આવી ગયું છે આ રોઝ એલોવેરા જેલ. અત્યારે ગરમીના દિવસો છે એન્ડ એલોવેરા જેલ લગાવવું બી જોઈએ સ્કિન માટે. સો મેં બી એ ઓર્ડર કર્યું હતું. સો ફાઇનલી આવી ગઈ છું. સો ચલો, મેં એને પ્રેક્ટિકલ યુઝ કરીને જોઈ લઉં છું કેવું છે. ઓલરેડી બહુ સ્મૂથ એન્ડ બહુ સ્વીટ છે.
સો એ બી ટેસ્ટ કરી એન્ડ મેં અત્યારે બેસી ગઈ છું રીડિંગ કરવા માટે ફરી, જે મારે કાલે એક એક્ઝામ છે, સો એમના માટે એમના પેપરની તૈયારી કરી રહી છે. કોઈ કમેન્ટ્સ કરશે કે કાલે શેની તમારી એક્ઝામ છે? સો મારે કાલે એક મારી કોલેજની એક્ઝામ છે, સો એમના માટે મેં અત્યારે રીડ કરી રહી છું. એન્ડ કોઈ પૂછી રહ્યું હતું તમારે સીસીએનું પેપર ક્યારે છે? સો સીસીએની એક્ઝામ મેં આપી નથી. કોઈ પૂછ્યું હતું ફોરેસ્ટમાં કેટલા માર્ક્સ આપ્યા? ફોરેસ્ટની એક્ઝામ મેં આપી નથી. સો અત્યારે રીડિંગ કરતાં કરતાં થઈ ગયો છે સાંજનો સમય. અમે લોકો ફરી નીકળી ગયા છે બહાર થોડી વાર ફરવા માટે, માઇન્ડ ફ્રેશ કરવા માટે. સો અત્યારે આવી ગયા છે પાર્કમાં એન્ડ રિટર્ન થઈ એન્ડ અત્યારે આવી ગયા છે અહીંયા કેરીનો રસ પીવા માટે. એન્ડ ત્યાર પછી અત્યારે અહીંયા જતાં જતાં ઓલરેડી ફાટક બંધ થઈ ગયું છે. થોડી વાર વેઇટ કરીશું ત્યાં સુધીમાં ફાટક ખુલી જશે. એન્ડ અત્યારે અમે લોકો અહીંયાથી જઈશું બહાર, થોડી વાર થોડી શોપિંગ કરવાની છે, સો એમના માટે. સો ફટાફટથી રૂમ પર જઈ એન્ડ ત્યાર પછી અમે લોકો નીકળી જઈશું ત્યાંથી. સો ફાઇનલી અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ રૂમ પર એન્ડ ત્યાંથી નીકળી એન્ડ પહોંચી ગયા છીએ અત્યારે ડીમાર્ટ. થોડી વસ્તુઓ પરચેસ કરવાની હતી, સો એમના માટે જ અત્યારે અહીં અમે લોકો આવી ગયા છીએ. સો ફાઇનલી ચલો, સૌથી પહેલાં અમારી વસ્તુઓ અમે પરચેસ કરીશું એન્ડ ત્યાર પછી તમને મળીશું આગળ વ્લોગમાં. સો અત્યારે ડીમાર્ટમાંથી અમે લોકો શોપિંગ કરી એન્ડ ફરી નીકળી ગયા છીએ એન્ડ અહીંથી અમે ડાયરેક્ટ અત્યારે પહોંચી ગયા છીએ અહીંયા જમવા માટે આવી ગયા છીએ. એન્ડ અત્યારે અમે જમવામાં ઓર્ડર કરી લીધું છે આ તરફ dosa fry and Mysore dosa and plain dosa વગેરે. એન્ડ અહીંયા જ અમે લોકો જમી એન્ડ ફરી રિટર્ન થઈ અને પહોંચી ગયા છે ગોલા લેવા. સો પહોંચી ગયા છે રૂમ પર એન્ડ અહીંયા અત્યારે અમારી વસ્તુઓ વગેરે લઈ મેં બી આવી ગઈ છું રૂમ પર. એન્ડ ત્યાર પછી અત્યારે મેં થોડી વાર બેસી જઈશ રીડ કરવા એન્ડ કાલે જે પેપર છે એમના માટે જ મેં રીડિંગ કરીશ, કેમ કે સવારમાં મારે જવાનું છે પેપર આપવા માટે. એન્ડ I hope કે દોસ્તો આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. તો પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ આજનો વ્લોગ બી મેં અહીંયા જ કરીશ સમાપ્ત. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care and good night and sweet dreams.